દેશને આઝાદી અપાવવામાં મહત્વની ભૂમિકા ભજવનાર કોંગ્રેસ પાર્ટીની વર્ષ અઢારસો પંચ્યાસીમાં તારીખ અઠ્યાવીસમી ડિસેમ્બરના રોજ સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે આજે કોંગ્રેસ પાર્ટીના એકસો એકતાલીસમાં સ્થાપના દિવસની ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. દેશને આઝાદી અપાવવામાં મહત્વની ભૂમિકા ભજવનાર કોંગ્રેસ પાર્ટીનો તારીખ અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ એકસો એકતાલીસમો સ્થાપના દિવસ છે. ત્યારે કોંગ્રેસના સ્થાપના દિવસની ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસના આગેવાનોની ઉપસ્થિતિમાં ધ્વજનું આરોહણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર પ્રમુખ સલીમ અમદાવાદી, ઝુબેર પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ અઢારસો પંચ્યાસીની તારીખ અઠ્યાવીસમી ડિસેમ્બરના રોજ મુંબઈમાં ગોકુલદાસ તેજપાલ સંસ્કૃત કોલેજ ખાતે કોંગ્રેસ પાર્ટીની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે કોંગ્રેસ પક્ષના પ્રથમ પ્રમુખ કોલકાતાના વ્યોમેશચંદ્ર બેનર્જી હતા. આ સાથે જ સ્થાપક સભ્યોમાં એક રિટાયર્ડ અંગ્રેજ અધિકારી એ ઓ હ્યુમ પણ હતા.
રાષ્ટ્રીય કોંગ્રેસના જે એકસો એકતાલીસમાં સ્થાપના દિવસે ભરૂચ જિલ્લા તેમજ ગુજરાતવાસીઓ અને હિન્દુસ્તાનવાસીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ઓગણી અઢારસો પંચ્યાસીમાં સ્થાપના થઈ, આજે એકસો એકતાલીસ વર્ષ પૂર્ણ થાય છે, ત્યારે એકસો એકતાલીસ સ્થાપના દિવસ છે ત્યારે હું બધાને શુભેચ્છા પાઠવું છું. કોંગ્રેસનું યોગદાન આઝાદીથી લઈ, આ દેશના બંધારણને અમલ કરવાથી લઈ અને સોય પણ નથી બનતી તે હિન્દુસ્તાનને આજે વિકાસની ફલક પર લઈ જનાર માત્ર કોંગ્રેસ પાર્ટી છે. ત્યારે એ સ્થાપના દિવસના દિવસે એ પાર્ટીનો હું સભ્ય છે એનો મને ખૂબ ગર્વ છે કે કોંગ્રેસ પાર્ટી જે આઝાદીમાં આ હિન્દુસ્તાનને આઝાદ કરવામાં ખૂબ મોટો રોલ છે એ પાર્ટીનો સભ્ય છું. સ્વતંત્રતા, લોકશાહી બચાવવામાં અને સર્વધર્મ સમભાવમાં માનનારી પાર્ટીનો સભ્ય છું, એનો મને ગર્વ છે.